અલખ નિરંજન અલખ ઉઠે ઘર અલખ નિરંજન અલખ ઉઠે ઘર અલખ નિરંજન અલખ ઉઠે ઘર અલખ નિરંજન. અલખ નિરંજન પલક ઉઠે ઘર અલખ નિરંજન અલખ ઉઠે ઘર અલખ નિરંજન અલખ ઉઠે ઘર પલક નિરંજન અલખ પલક નિરંજન અલખ. બાપુ, વીરતાના ગીતોની મારે યાદી કરાવી છે, કારણ કે દુનિયામાં વીરતાની બહુ જરૂર છે. હમણાં કાશ્મીરમાં એક બનાવ બન્યો. નિર્દોષ 27 કે 28 લોકો ઉપર વિધર્મીઓએ બંદૂક તાણી અને એને કીધું કે તમે હિન્દુ છો. એને ધર્મ એમ નથી પૂછ્યું કે તું સગર છો, તું ચારણ છો, તું પટેલ છો, તું આયર છો, તું દરબાર છો. નહીં, એને શું પૂછ્યું? તમે હિન્દુ છો કે તમે મુસ્લિમ? એને એમ પૂછ્યું. હવે માની લ્યો કે જો મુસ્લિમ હોય તો એને કીએ કલમો બોલ. હવે એની જગ્યાએ તમે ખાલી વિચાર કરજો, એક એક બધા સમજદાર બેઠા છો. એની જગ્યાએ એમ પૂછ્યું હોત, આપણા હિન્દુના એની બદલે મુસ્લિમના બદલે હિન્દુના દીકરાઓ બધા બંદૂક લઈને ઊભા રહી ગયા હોત અને એને પૂછ્યું કે તમે હિન્દુ છો? હિન્દુ હોય તો મૂકી દઈએ. અને તઈ પુરાવો માગે કે હિન્દુ છો તો એનો પુરાવો શું? તમારી કુળદેવીનો શ્લોક બોલો, બોલો એક ગીતાનો શ્લોક બોલો. તો એ નહીં આવડતો હોય ને તો મરી રહેવાના છીએ, એટલે નહીં હિન્દુમાં રહેવાના નહીં મુસલમાન રહેવાના. એટલે ધર્મને ટકાવી રાખજો. ધર્મ રહેશે તો રહેશે ધરા, નકર ખપ જાહે ખરસાણ. એક રાખને વિસંભર ઉપરે તું એક જ ભરોસો રાણ. એટલે ભગવાન ઉપર ભરોસો રાખાય, પણ ધર્મ માટે જેની જેની લોહી રેડા છે એના માટે મને યાદ આવે સાહેબ, રાજા ભગીરથનું વંશ એટલે ભગવાન રામ. અને ભગવાન રામ, આ બધી ટીમ જો એક સફાકડું મારે બોલવું છે, બહુ અદ્ભુત વગાડે છે. ભગવાન રામ જ્યારે લંકાના રણાંગણમાં આવ્યા, એક બાજુ દશાનંદ લંકાપતિ રાવણ છે. આંખ બીસ દસ શીશ દેખી હેરત હો જાયો એવો રાવણ. આકૃતિ વિશાલ લગે કાલન કો મહાકાલ, તિલક ત્રિકુંડા કો તો હેમ કો અવાજ પામે પર બાલ લાલ લાલ વ્રજ કે કપાલ લગે ખંભા બ્રહ્મંડા કો એવો રાવણ. અને બીજી બાજુ ભગવાન રામ ભુજ દાંડી અખંડ પ્રચંડ કોપ ધનુધર રઘુવર લંક કરે. એ રાઘવે જ્યારે ધનુષની પડછનને કાનુદી ઠે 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 કરીને ખેંચી, પણ ખેંચતાની વેત તો બાણ છૂટ્યું. અને યુદ્ધનું વર્ણન કવિ લખે કે મારો રાઘવ, જગદીશભાઈ, અયોધ્યાના પાદરમાં મારો રાઘવ લાગે છે કેવો? ત્રંબાળું જોરાળા દીપે ગોપતા અનેક બાજા રણકે નગારા રૂડા સિંધુડાના રાગ સુણીને ડણક સુર જણકે શરીરે સુર ભણકે કાયરો કહે ભાગ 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 ભાગ.
ત્રંબાળા દોરાળા દીપેંગ ઓપતાંગ અનેક વાજા રણ કે નગારા રૂડા સિંધુડાના રાગ સુણીને ડણક સુર જણકે શરીર સુર ભણકે કાયરો કહે ભાગ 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 ભાગ. છૂટે તલવાર તેગ બછૂટે બારચી બાલા જોતા આમ સામે જોતા ખૂટે નહીં જંગ બુડે બુડે લૂટે ઈ તો માસ લોંદા રંગ તાળા ધોધ છૂટે ધારા લાલે રંગ. અને યુદ્ધના મેદાનમાં ગેંગે ફેફે તો હાલે નહીં, તલવાર ધીરે ધીરે તો હાલે નહીં બાપુ. ત્યાં એમ કહીએ કે ભાઈ ઉભો રહેતો, તલવાર પડી ગઈ ઉપાડી લો, તા તો બાટકા બોલતા હડ પડે જીક માથી અચૂક ખટ જાત શીશ ફટ ટૂંક ટૂંક હટ જાત ટૂંક બે પરા પાર ઘટ જાત કે કાયર સહાર. ત્યાં કાયર માણાના ગાત્ર ગળી જાય. ગાત્ર ગળી જાય એનો મતલબ શું? વિભત્સ્ય રસનો શબ્દ છે એ સમજાતો એને સમજાય. ત્યાં બધું છૂટું થઈ જાય યુદ્ધના મેદાનમાં. પણ ઈ અત્યારે ઈ વખત ઈ જમાનામાં ભગવાન યુદ્ધ કરતા ઈ વખતે તોપ ને તલવારા ને નાયડું ને જંજાયડું ને ગોળા ને હાથી ને એવું બધું હતું. અત્યારે જગદીશભાઈ એવું નથી, રાજાબા અત્યારે એવું નથી. અત્યારે શું હોય, યુદ્ધ થાય છે અત્યારે પણ. અત્યારે કાશ્મીરમાં પૂગી ગયા છે આપણા હિન્દુસ્તાનના યુવાનો લડવા માટે. અત્યારે શું હોય, બંદૂક હોય. બંદૂક હોય તો કેવી હોય? કાળી દોઈ નાળી વાળી ગોધાળી ગરાળી કાળી નારા ગાત્રે નાખે ગાળી પ્રજાળી નચુક ઢૂંઢે ઢૂંઢ દઈએ ડાળી જંગ મેં જોરાળી બાળી વળી રોચ વાળી બાળી જોટાળી બંદૂક જોટાળી બંદૂક. કાળી દોઈ નાળી વાળી ગોધાળી ગરાળી કાળી નારા ગાત્રે નાખે ગાળી પ્રજાળી નચુક ઢૂંઢે ઢૂંઢ દઈએ ડાળી જંગ મેં જોરાળી બાળી વળી રોચ વાળી બાળી જોટાળી બંદૂક વાળી જોટાળી બંદૂક. ભાઈ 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 લમાડું ગાડાને યુદ્ધ તાળાને ગા યુદ્ધ તાળી કાળાને બ્રહ્માંડ જોત સાળાને કોદાળ ખડાને કમાર તીર ખડાને મેરુ કથમ જાડાને ખાક આગ હડા લા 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 આગ હડા. હલ્દી મેદાનમાંથી યવનોની ફૌજ સામે વારવાને હૈલસાઈ મોગલોની ફૌજમાંથી એકલો તાટકો રાણો ગટકો એક તવીના તોપુના મંડાણ માંડા. એકલો તાટકો રાણો ગટકો એક તવીના તોપુના મંડાણ માંડા. તોપુના મંડાણ માંડા રાજપૂતી ફૌજ સામે તોય લેડનાર બંકા મહાદેવ.
નામધારી હર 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 મહા હર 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 મહા હર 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 મહા હર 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 મહા હર હર. ઈ રાણાનું સપાખરું બાપુ આનંદ આવે છે ને? નકર હવે સપાખરા વીટી લઉં. આનંદ આવે છે ને? તો બધા મારી હારે જરાક મહાદેવનો નાદ કરીએ આપણે, એટલે મને ખબર પડે.
તોપુના મનાણ માંડ રાજપૂતી ફૌજ ગામે તોય લેણા નર બંક મહાદેવ નામધારી હર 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 મહાદેવ હર હર મહા હર હર મહા
ભાઈ ભાઈ ભાઈ, હવે ખાસ વાત આપને એ કહું, રાણાનું સફાકરું કાયમ અમે બોલીએ છીએ, પણ એ રાણાને રાજભા જેદી જંગના મેદાનમાં ઘેરી લીધો અને પ્રશાંત બાપુ કોઈ બાજુમાં ઊભું રહેવા રાજી નહીં હો. હારી ગાડી જોઈને બધા આવી જાય, આપણા હારા દિવસો જોઈને બધા આવી જાય, પણ ખરા ખરી જામે જે લુગડું હગું ન રહીએ તઈ કોઈ બાજુમાં ઊભું રહેવા રાજી નહીં. હવે રાણાને બરાબર જંગના મેદાનમાં વચ્ચોવચ્ચ ઘેરી લીધો છે અને ચારે કોર બાટકા બોલે છે, કોઈ બાજુમાં ઊભું રહેવા રાજી નહીં. ઈ વખતે રાણાની નાતના ભાઈ માનસિંહજી ઝાલાએ આવીને કીધું કે રાણા બાપ, તારી હજી મેવાડને જરૂર છે, તું હઈશ તો પાછું મેવાડ ઘેરે થશે. એમ કોઈ પણ ક્ષેત્રમાં જીતવું હોય તો પોતાના ભાઈઓ ભેગા જોઈ, નકર ન જીતાય. એટલે કાયમ પોતાના ભાઈઓને ભેગા લઈ અને હાલજો તો ક્યાંક નોંધ લેશે નાથ. એટલા માટે શું કીધું?
બ્રહ્માણુ તાડાને યુદ્ધ તાડાને ગા યુદ્ધ તાડી કાડાને બ્રહ્માંડ જોત સાડાને કોદાલ થડાને કમાર તીર ખાડાને મેરુ કથમ જાડાને ખાગમાં આગ હાડા લા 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 લા.